ભાવનગર શહેરમાં મહિલા પોલીસ કર્મચારીના પુત્રની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને કરવામાં આવી હત્યા. ભાવનગર શહેરમાં વધુ એક હત્યાનો બનાવ બનવા પામ્યો, જેમાં શહેર ફરતી સડક પાસે પંચવટી ચોક ખાતે મહિલા પોલીસ કર્મચારીના પુત્ર કેવલ દિલીપભાઈ નામના યુવાનની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને કરવામાં આવી હત્યા. જૂની અદાવતને લઈને બે ઈસમો દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું પોલીસનું અનુમાન. મૃતક યુવાન અગાઉ હત્યાના ગુનાઓમાં સંડોવાયેલો હોય અને હાલ જામીન પર હોય, જેથી જૂની હત્યાની દાજ રાખીને યુવાનની કરવામાં આવી હત્યા. હત્યા અંગે પોલીસને જાણ થતાં ડીવાયએસપી સહિતનો પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને મૃતક યુવાનના મૃતદેહને પીએમ અર્થે સરટી હોસ્પિટલ ખાતે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
કેવી આખો બનાવ શું છે?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જે પંચવટી ચોક વિસ્તાર આવેલો છે, ત્યારે ત્યાં આજે બપોરે કેવલ દિલીપભાઈ કરીને જે છે તેની હત્યા થયેલી છે. પ્રાથમિક વિગત જે પોલીસને મળેલી છે તે વિગત એવી છે કે કેવલભાઈ તેના મિત્ર સાથે ટુ વ્હીલરમાં અહીંયા પોતાની ગાડી જે છે તે સર્વિસમાં આપેલી હતી, તે લેવા માટે આવેલા. તે દરમિયાન બે ઈસમો, હાલમાં પ્રાથમિક એવી વિગત મળેલી છે કે બે ઈસમો દ્વારા તેને છરીના ઘા માર્યા છે, ગળે જે છે એને ઈજા કરેલી છે અને શરીરમાં છરીના ઘા મારી અને તેને અહીંયા મોતને મર્ડર કરેલું છે. આ અનુસંધાને પોલીસ દ્વારા જે કેવલભાઈની જે લાશ છે તેનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આ જે ઘટના જે છે તે કઈ રીતે બનેલી છે તે બાબતે અને આગળની જે ફરિયાદ લેવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, આ યુવાનની હત્યા થયેલી છે, એમના મધર પોલીસમાં છે કોઈ?
હા, જે આ યુવાન કેવલભાઈ જે છે તેમના મધર જે છે અહીંયા એએસઆઈ છે અને એ અહીંયા ફરજ બજાવે છે. Thank you.